ઉકાઈ ડેમના ઉપરવાસમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને ઉકાઈ ડેમમાં પાણીની આવક વધતા પોણા બે લાખ ક્યુસેક પાણી તાપી નદીમાં છોડાતા તાપી નદી ફરી બે કાંઠે જોવા મળી છે. ઉકાઈ ડેમના બાર દરવાજા ખોલી તાપી નદીમાં પાણી છોડાતા નીચાણવાળા વીસ ગામોને એલર્ટ કરાયા છે.
ઉપરવાસમાં સતત ભારે વરસાદને કારણે ઉકાઈ ડેમની સપાટીમાં ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે, જેથી ઉકાઈ ડેમનું રૂલ લેવલ ત્રણસો પાંત્રીસ ફૂટને જાળવી રાખવા માટે તંત્ર દ્વારા ડેમમાંથી પોણા બે લાખ ક્યુસેક જેટલું પાણી છોડાઈ રહ્યું છે. તો બીજી તરફ મહારાષ્ટ્રના હથનુર અને પ્રકાશા ડેમ માટે પણ ભારે માત્રામાં પાણી છોડવામાં આવતા ઉકાઈની સપાટી જાળવી રાખવા માટે તંત્ર દ્વારા પાણી છોડાતા નીચાણવાળા વિસ્તારનો એલર્ટ કરી દેવામાં આવ્યા છે અને વીસ ગામોને એલર્ટ રખાયા છે. મોડી રાત્રે સુરતમાં હળવા વરસાદી ઝાપટા પડતા વાતાવરણમાં ઠંડક છવાઈ છે. ઉકાઈ ડેમના ઉપરવાસમાં ભારે માત્રામાં ડેમમાં પાણી આવી રહ્યું છે અને હથનુર ડેમમાંથી બે લાખ ત્રીસ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે, જેના પગલે ઉકાઈ ડેમમાં સવારે દસ કલાકે એક લાખ તોતેર હજાર છસો ચોસઠ ક્યુસેક પાણી છોડવામાં તાપી નદીમાં આવી રહ્યું છે, જ્યાં ડેમમાં પાણીની આવક એક લાખ પંદર હજાર નવસો ત્યાસી ક્યુસેકની નોંધાઈ છે. ઉકાઈ ડેમના બાવીસ દરવાજામાંથી બાર દરવાજા ખોલીને પાણી છોડવામાં આવી રહ્યું છે. હાલ ડેમની સપાટી ત્રણસો ચોત્રીસ પોઈન્ટ સડસઠ ફૂટ નોંધાઈ છે. અઝહર કુર્સી સાથે હર્ષદ સેઠા.